ગીર સોમનાથમાં શ્રાવણ કૃષ્ણ એકાદશી પર સોમનાથ મહાદેવને વૈષ્ણવ દર્શન શૃંગાર કરવામાં આવ્યો હતો. શ્રાવણ કૃષ્ણ એકાદશી પર સોમનાથ મહાદેવને વૈષ્ણવ દર્શન શૃંગારથી સુશોભિત કરવામાં આવ્યા હતા. તો આ શૃંગાર શૈવ અને વૈષ્ણવ ભક્તોના એકાત્મકનું પ્રતીક છે. સોમનાથ મંદિરમાં શ્રાવણ કૃષ્ણ એકાદશીના દિવસે જ્યોતિર્લિંગ પર શ્રીનાથજીની એક વિશેષ પ્રતિકૃતિ તૈયાર કરવામાં આવી હતી. સાથે યમુના મહારાણી અને મહાપ્રભુજી પણ આ શૃંગારમાં ઉપસ્થિત હતા. સનાતન ધર્મમાં વૈવિધ્યમાં એકત્વનું નિદર્શન કરાવનાર સોમનાથ મહાદેવના વૈષ્ણવ શૃંગારના દર્શન કરી ભક્તો ભગવાન વિષ્ણુ અને સોમનાથ મહાદેવના દર્શનનો લાભ મેળવી ધન્ય થયા હતા. દીપક જોશી સાથે CN24 news, Gir Somnath.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.